ઘોડા છૂટ્યા પછી તબેલે તાળું મારવાથી શું ફાયદો? આ સવાલ છે અરવિંદ કેજરીવાલને. અને આ સવાલ એટલા માટે છે કારણ કે ચૈતર વસાવા પર જ્યારથી કાયદાનો ગાળિયો કસાયો અને તે ભૂગર્ભમાં ઉતર્યા ત્યારથી કેજરીવાલ આવશે એવો આપના નેતાઓનો સૂર ઉઠ્યો હતો. ત્યારે હવે ફાઇનલી arvind kejriwal આવે છે, પણ દુઃખદ વાત એ છે કે arvind kejriwal chaitar vasava માટે નહીં પરંતુ આગામી લોકસભાની ચૂંટણી માટે આવી રહ્યા છે, કારણ કે આપ અને કોંગ્રેસના જે ધડાધડ રાજીનામા પડી રહ્યા છે તેને લઈને જનતાનો દૃષ્ટિકોણ ન બદલાય એટલે આ પાર્ટીની વાહવાહી કરવા આવી રહ્યા છે. આપનો છેડો ફાડી ચૂકેલા નેતાને ટોણો મારવા આવી રહ્યા છે. શું છે સમગ્ર મામલો, વાત કરીશું આપ વિડીયોમાં. નમસ્કાર, હું હિરલ પરમાર અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. એક તરફ બે હજાર ચોવીસની લોકસભાની ચૂંટણી આવી રહી છે, બીજી બાજુ આપ પાર્ટીના રાજીનામાની અટકળો છે. ત્યારે તેની વચ્ચે હવે એવી અટકળો વહેતી થઈ છે કે દિલ્હીના મુખ્યમંત્રી અને આપ પાર્ટીના સંયોજક arvind kejriwal ગુજરાતના visavadar આવવાના છે. ઉલ્લેખનીય છે કે વિસાવદરના આપના ધારાસભ્ય bhupat bhayaniએ આપ સાથે છેડો ફાડીને રાજીનામું આપી ચૂક્યા છે અને ભાજપમાં હવે કેસરીઓ કરવાના એંધાણ છે. તો બીજી બાજુ સુધીર વાઘાણી પણ રાજીનામું આપે તેવી અટકળો વહેતી થઈ છે. સાથે ભરૂચમાં પણ આપના કાર્યકરો વચ્ચે આંતરિક વિખવાદ છે, જેના કારણે તેતાળીસ કાર્યકરોએ આપનો છેડો ફાડ્યો. સાથે જ કોંગ્રેસના નેતાઓ પણ કોંગ્રેસ છોડીને ભાજપમાં જઈ રહ્યા છે. તેવામાં જનતામાં જે મેસેજ જઈ રહ્યો છે કે આપ અને કોંગ્રેસના બધા જ નેતાઓ સરખા છે, જે જનતાનો વિશ્વાસ તોડીને ભાજપમાં જઈ રહ્યા છે. તેવામાં Arvind Kejriwalના આગમનના સમાચાર સવાલો ઊભા કરી રહ્યા છે કે હવે arvind kejriwal કેમ આવે છે? bhupat bhayani ગયા એટલા માટે કે સુધીર વાઘાણી જવાના છે એટલા માટે? કેજરીવાલજી હવે આવીને શું કરશે? જાહેર સભા સંબોધશે? Bhupat Bhayaniને ગદ્દાર કહેશે? તેમના પર ઠીકરા ફોડશે? અથવા તો ભાજપને ગાળો આપશે કે અમારા નેતાઓ લઈ ગયા? જનતાને ભોળવશો કે અમારા નેતા તો સારા જ હતા પણ ભાજપ ભોળવી ગઈ? બધું જ કરશો પણ સમય વર્તે સાવધાન થયા હોત, જે સમયે જે કરવાનું હતું તે સમયે કર્યું હોત તો કદાચ આજે તમારા વિધાનસભાના પાંચ પાંડવ સચવાઈ રહ્યા હોત. આ રાજીનામું ન પડ્યું હોત અને પાંડવની સાંકળ અકબંધ હોત. Arvind Kejriwalજી આ ગુજરાતની જનતા છે અને તે બધું જ સમજે છે. હવે તમે જેટલા સક્રિય થયા ગુજરાત પ્રવાસ માટે એટલા સક્રિય જો ચૈતર વસાવાના કેસમાં થયા હોત તો ચૈતર વસાવા માટે કંઈક સ્ટેન્ડ લીધું હોત તો કદાચ ચૈતર વસાવાને આટલો સમય ભૂગર્ભમાં ન રહેવું પડ્યું હોત.
ચૈતર વસાવા પણ આ પાર્ટીના જ આ જ પાંડવોમાંના એક છે અને એ પણ જનતા માટે જ લડી રહ્યા છે. ચૈતર વસાવા માટે આપના તમામ નેતાઓ જ નહીં પરંતુ ચૈતર વસાવાનો પરિવાર અને આદિવાસી સમાજ પણ એ આશા લગાવીને બેઠો હતો કે arvind kejriwal આવશે. ચૈતર વસાવા કે જે તમારી જ સરકારના ધારાસભ્ય છે અને જ્યારે ચૈતર વસાવા માટે બોલવાનું હતું ત્યારે તમે મૌન રહ્યા, એક પણ નિવેદન પણ ના આપ્યું, ત્યારે આવવાની વાત તો દૂર રહી. ખેર, અત્યાર સુધી તો ન આવ્યા, પણ હવે એવી અટકળો છે કે કેજરીવાલ આવી રહ્યા છે, તો આશા રાખીએ કે ચૈતર વસાવા અને તેમના પરિવારને પણ યાદ જરૂર કરશે, માત્ર લોકસભા માટે રાજનીતિ નહીં. જોવાનું રહ્યું કે ગુજરાતની જનતામાં આમ આદમી પાર્ટીનો વિશ્વાસ બેસાડવામાં arvind kejriwal કેટલા સફળ રહે છે. તમને અમારો આ રિપોર્ટ કેવો લાગ્યો તેમને કમેન્ટ બોક્સમાં લખીને ચોક્કસથી જણાવશો અને જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.